નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
ત્યારબાદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મહેસાણા માર્કેટ યાર્ડમાં 160થી 550, મોરબી માર્કેટ યાર્ડમાં 200થી 460, વિસાવદર માર્કેટ યાર્ડમાં 75થી 151, રાજકોટ માર્કેટ યાર્ડમાં 105થી 300, જેતપુર માર્કેટ યાર્ડમાં 121થી 366, ડીસા માર્કેટ યાર્ડમાં 400થી 530, અમરેલી માર્કેટ યાર્ડમાં 200થી 350, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 250થી 400, વાસણા માર્કેટ યાર્ડમાં 200થી 460, સુરત માર્કેટ યાર્ડમાં 200થી 500, મહુવા માર્કેટ યાર્ડમાં 125થી 326.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.